હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, સપોર્ટ કરજો. આજે આપણે બનાવીશું ફરાળી રાજગરાની સેવ. ચલો તો બતાવું તમને કઈ રીતે બનાવીશું. બહુ ઇઝી છે. ફરાળ બનાવવું હોય, ઘણા ઘણા બહુ જ ઉપવાસ કરતા હોય તો કંઈક નવું નવું ખાવું હોય તો આ રીતે તમારે બનાવવાનું. તો ચલો, એના માટે બે બટાકા લઈ લીધા છે. પહેલાં હું છોલી લઈશ એને મસ્ત. બે બટાકા લીધા છે, એમાં હું મોરૈયો લઈશ 3 મુઠ્ઠી. વાટકીથી લેવો તો એક વાટકી થશે. તો એક વાટકી મોરૈયોને બે બટાકા મીડિયમ સાઈઝના. તો આપણે એને પહેલાં ધોઈ લઈશું. મેં મસ્ત ધોઈ લીધું છે બંને ભેગું. હવે આપણે એને મીઠું નાખીને બાફી લઈશું. બંને ભેગું મસ્ત બફાઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ હું તમને બતાવું કે કઈ રીતે આપણે સેવ ઉતારીશું, એમાં શું મિક્સ કરીશું. ચલો આપણે ચેક કરી લઈશું કુકર ખોલીને કે મોરૈયો બટાકા કેવા બફાયા. જો મસ્ત બફાઈ ગયા. થોડું પાણી ઓછું પડ્યું હોય તો નીચે ચોટ્યું હોય તો વાંધો નહીં, આપણે ડીશમાં નીકાળી લઈશું. કારણ કે ઓવર પાણી નાખી દઈએ ને તો કુકરમાં આઈડિયા ના આવે અને એકદમ પેલું થઈ જાય. એટલે આપણે ચોટેલું નહીં લઈએ, નોર્મલ આપણે, કારણ કે મોરૈયો કુકરમાં બાફીએ ને તો ચોટે જ છે. તમને કહેતા કે ટાઈમ ઓછો હોય અને ફટાફટ બનાવવું હોય તો કુકરમાં બે મિક્સ બાફી લો તો મસ્ત થઈ જાય. બટાકું અને મોરૈયો મસ્ત બફાઈ ગયા છે. અને આપણે બરાબર ઠંડા કરી લઈશું અને ભાગી લઈશું. અને એમાં આપણે થોડો ઉમેરીશું રાજગરાનો લોટ. જો તમારી જોડે મોટો હોય ને તો થોડો મિક્સરમાં ચકેડી ફેરવી લેવાની, અને ઝીણો હોય તો વાંધો નહીં. એમાં મસ્ત આપણે એને બાઇન્ડિંગ બી આપી દેશે અને ટેસ્ટી બી લાગશે. મોરૈયાનું બટાકું ભાગી ગયું છે, એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું, એટલે સેવ ઝીણી હોય ને એટલે ગઠ્ઠા ક્યાંય રહી ના જાય. ચલો તો આમાં ઉપર ઉમેરીશું આપણે ચપટી દળેલી ખાંડ, બહુ નહીં, થોડી, વધારે પડતી નહીં. અને મરી પાવડર ઉમેરીશું. મરચું નહીં નાખીએ, ઘણા લોકો મરચું નહીં ખાતા તો આ રીતે બનાવીને ખાઈ શકે, બરાબર. હવે આવશે એમાં મીઠું ટેસ્ટ અનુસાર બસ, અને થોડું લીંબુ.
બાફવામાં થોડું નાખ્યું હતું એટલે ધ્યાનથી જે રીતે ટેસ્ટ તમને ભાવતો હોય તે નાખવાનું. આમાં આવશે થોડી લીંબુ. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, આ નવી છે, તમે બનાવી ના હો તો બનાવજો, ખાજો, ટેસ્ટી લાગે છે. હવે થોડું ઠંડુ થાય એટલે આપણે અંદર એડ કરીશું રાજગરાનો લોટ. આપણે એને થોડું ઠંડુ થવા દઈશું, ત્યાં સુધી આપણે તેલ મૂકી દઈશું કઢાઈમાં. જે રીતે મેં તમને કીધું હતું કે આ મોટી કઢાઈ જ મને ફાવે છે, તમને અંદરથી દેખાય બી ખરા અને મને આમાં રેસીપી બનાવવાનો બહુ જ મજા આવે છે, એટલે હું આ જ કઢાઈ લઉં છું. ચલો, હવે આપણે એને થોડું ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થઈ ગયું છે. ચલો, તો આપણે તળવા માટે તેલ મૂકી દઈશું. અને આમાં મારી જોડે મોટો હતો એટલે મેં ચકેડી ફેરવી લીધી છે રાજગરાની લોટની, એ આપણે અંદર એડ કરી દઈશું અને થોડું ઠરે એટલે બધું હાથેથી આપણે મિક્સ કરી લઈશું. એટલે આઈડિયા બી આવે કે બટાકાનું ક્યાંય કશું કટકો રહી ના ગયો હોય. આ રીતે આપણે મસ્ત, તમને એવું લાગે તો તમે થોડું ઘણું પાણીના છાંટા નાખીને મિક્સ કરી શકો છો. ચલો, હવે ઠંડુ થઈ ગયું છે, આપણે હાથેથી થોડું મસળી લઈએ. ગરમ લાગે તો તમે તેલવાળો થોડો હાથ કરી શકો છો, કારણ કે થોડું ગરમ હશે અને મોટી થાળીમાં પાથરશો તો થઈ જશે. જો પાણીના છાંટા ના નાખવા હોય તો તેલ લઈને આવું હાથેથી મસ્ત મસળી લેવાનું અને એકદમ લીસું કરી દેવાનું, એટલે તમારે સંચામાં ફસાય નહીં. આ રીતે આપણે ક્યાંય બટાકાનો ગઠ્ઠો બઠ્ઠો હોય તો તમને આઈડિયા આવી જાય. આ રીતે આપણે ભાગી લઈશું બધું. 5થી 10 મિનિટ તમારા હાથે મસ્ત એને મસળી લેવાનું. એમ લાગે કે હવે લીસું થઈ ગયું છે તો સેવના સંચામાં ભરી લેવાનું. સેવ પડે એવું તૈયાર થઈ ગયું છે, તો આપણે સેવના સંચામાં એને ભરી લઈશું. પણ પહેલાં હાથ ધોઈ લઈશું એટલે આપણે સેવ પાડતે ફાવે આપણને. ચલો, તો સંચો લઈ લીધો છે અને આ ઝીણી જાળી લીધી છે. એકદમ આપણે આલુ સેવને બધું બનાવીએ એવી જાળી છે. અને ટાઈટ કરી દઈશું અને મસ્ત એમાં સંચામાં ભરી લઈશું, જેટલું માં એટલું. તેલવાળો હાથ કરશો ને એટલે ચોટશે નહીં. આ રીતે મસ્ત ભરી લેવાનું. પાછા તમારે હાથ ધોઈને સંચા નડવાનું એટલે સંચો બગડે નહીં. ચલો, આપણે હાથ કોરા કરી લીધા છે, બરાબર. હવે આપણે એને રાખી દઈશું.
કંઈ જ નથી, ઇઝી જ છે બનાવવાનું. તમે બનાવજો. ફરાળ એકનું એક ખાઈને કંટાળ્યા હોય બહારનું કેવડોને, તો આ બહુ જ મસ્ત લાગે છે. સંચો આપણે રાખી લીધો છે. થોડું વધારે ભરાયું હોય તો બી કદાચ આવું થઈ શકે. ચાલો, આપણો સંચો તૈયાર છે અને તેલ બી આવી ગયું છે, તો આપણે તેલ કાઢી લઈશું. એર હોય ને અંદર એટલે આવું થાય. તેલ બહુ જ મસ્ત આવી ગયું છે ફ્રેન્ડ. તો આપણે એને હલાવવા માટે છીણી લઈ લઈશું. તાપ થોડો આપણે ધીમો રાખીશું, કારણ કે અંદર મોરૈયો છે એટલે થોડો વાર થશે. રાજગરાની સેવ હોય ને એટલે થોડી તમારે એકદમ સોફ્ટ અને એકદમ પતલી ઝીણી ભેળ જેવી થશે એકદમ આપણે. અને મોરૈયો છે ને અંદર, મોરૈયો બટાકા, એટલે મસ્ત સોફ્ટ સેવ થશે, ભેળ જેવી એકદમ. પેલી આપણે રાજગરાની બનાવી હતી ને એવા ગોળ ગોળ રાઉન્ડ નહીં થાય. આ તમારે મસ્ત ચેવડો બનાવવો હોય ને ફરાળી, તો આનો બહુ જ મસ્ત બનશે. પહેલાં આપણે બધી સેવ પાડી લઈશું, પછી હું તમને ચેવડો કઈ રીતે બનાવો એ કહીશ. આ તમારે ગોળ રાઉન્ડ રાઉન્ડ ના પડે, કારણ કે અંદર મોરૈયો આવી જાય ને એટલે એનું ચીકાશ ના પકડે, એટલે ગોળ રાઉન્ડ ના થાય, છૂટી છૂટી આ રીતે સેવ થશે સરસ, પણ લાગે ખાવામાં બહુ જ મસ્ત. હવે તમે પાડી દો ને એટલે પછી બહુ ફૂલ ગેસ કરી દેવાનો. જો આ રીતે તમારે કોઈ ચવાણું હજુ ગરમ છે, પછી આપણે હું તમને ટેસ્ટ કરીને બી બતાવું અને કઈ રીતે એનો ચેવડો, ચવાણું કે ફરાળી ચવાણું બી તમારે બનાવવું હોય તો તમે બનાવી શકો છો. મસ્ત સિંગદાણા શેકી દેવાના અને પછી તળવાના. ડ્રાયફ્રૂટ થોડું, કાજુ છે, બદામ છે, દ્રાક્ષ છે, એ બધું તમારે તેલમાં મસ્ત ફ્રાય કરી લેવાનું અને બધા મસાલા કરી અને આમાં તમે મખાણા બી સરસ શેકીને કે ફ્રાય કરીને બી એડ કરી શકો. મસ્ત ચવાણું બનીને તૈયાર થાય. આજે હું તમને ખાલી સેવ જ બતાવું છું કે કઈ રીતે કરવી. આપણે થોડાક દિવસ પછી આપણે એનો ચેવડો બી બનાવીશું ઘરે, ફરાળી ચેવડો કઈ રીતે તૈયાર કરવો, મખાણા, ડ્રાયફ્રૂટ, સિંગદાણા બધું નાખીને બહુ જ મસ્ત બને. હવે આપણે એને ધીમા તાપે ચડવા દઈશું. ચલો, આને ખાલી તમે પાડતા તો વાર નહીં થાય, પણ એને તળવી ધ્યાનથી પડશે તમારે, કારણ કે આ એકદમ મોરૈયો અંદર આવ્યા ને એટલે એકદમ સોફ્ટ મોરૈયો કેવો હોય છે ને મસ્ત. આ તમે એકલી ખાઓ ને તો બી સારી લાગે અને આનો ભેળ કે ચવાણું કરો ને તો બી મસ્ત લાગે. જો તમારે ચવાણું શીખવું હોય તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. હું બનાવવાની તો છું જ, પણ મને થોડું મોટિવેશન મળશે કે ભાઈ ના, આ લોકોને શીખવું છે એટલે હું બનાવું. બહુ જ મસ્ત લાગે. કેટલી મસ્ત દેખાય છે ને સેવ. અને અવાજ તમને તોડીને બતાવું હું. જો, એકવાર તમે આ સેવ બનાવીને ખાશો ને તો તમને એમ લાગશે કે આપણે વારે ઘડી આવી સેવ બનાવીએ. તેલવાળો, હા હે ને, તેલવાળું થઈ જાય ને તો તકલીફ પડશે. આ તેલવાળું મેં જાતે જ કરી દીધો, મેં તમને સલાહ લીધી અને મારાથી જ તેલવાળો થઈ ગયો, એટલે શાક આખો સંચો ફરશે હવે. તેલ આખું લૂછી અને ફરીથી કરવું પડશે. સોરી ફ્રેન્ડ, મારે આખો ભાગ આર્યો નીકાળવો પડશે. ચલો, આ રીતે આપણે બધી સેવ ઉતારી લીધી છે. હજુ એક સંચાની બાકી છે, એટલે હું સંચો એમાંથી લોટ કાઢી ધોઈ પછી ભરીશ તારે. તો આગળ હું તમને બતાવું. આમ વાંધો નહીં, પણ વિડીયો લાંબો ના થાય એટલા માટે બધું કરવું પડે હો ફ્રેન્ડ. બાકી તો મારે કંઈ આમાં બસ તેલ મેં લૂછી નાખ્યું એટલે સાફ થઈ ગયું છે. ચલો, તો આપણી સેવ તળાઈ ગઈ છે અને થોડી તૈયાર થઈ બી ગઈ છે. તો આપણે વિડીયો લાંબો ના કરતા આટલે વિડીયો પૂરો કરીએ છીએ. સેવ બહુ ટેસ્ટી બને છે. આનું ચવાણું ચેવડો ઘરે બનાવવો હોય તો તમે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. મખાણાવાળું હું બનાવીશ, પણ તમે કોમેન્ટ જરૂરથી કરજો. અને તમને કોઈને રસોઈનો શોખ હોય ને તો આ વસ્તુ કરવાની જ, બહુ જ મોટી, બહુ જ મૂડ રહે છે, સારું રહે છે અને ઘરે બેઠા તમે કંઈક કરી શકો છો. બાય ફ્રેન્ડ્સ, જય અંબે.